આ મારું 500 Patan, હા.
આ છોકરાને મારે શું કરવાનું? મારા ઓળશા ધૂળેટી રમતા રમતા આખું ઘર બગાડી નાખ્યું. નવરો કલર ઘરમાં નાખ્યો છે, આખું ઘર બગાડ્યું છે. ધૂળેટી જતી પણ આ મારા દમ નીકળી જાય છે વાડામાં. કેટલો કલર નાખ્યો છે હોય ને. અને ઓછામાં પૂરતા આ દિવાલ થાપા માર્યા હોય ને, મોઢે લગાવવાનું કરતા નહીં, મારા ઓછે દિવાલ બગાડી હી. હવે મારે આ બધું ઘર ધોવું પડશે. સાફ કરી દેજે પેલા, વાડીને ચોખ્ખું કરી દઉં, પછી ઘર ધોઈ નાખું. રમણ ભમણ કર્યું છે. કોનો ફોન આવ્યો? ઓહો, આ તો હગાનો ફોન આવ્યો. લાય ઉપાડવા દે. હલો, હા બોલો બોલો હગા. કોઈ નહીં, બેઠા છે. તમે શું કરો છો? એવું છે એમ? શાંતિ રામ? બોલો બોલો, ચમ ફોન કર્યો તો? ગેમ? છોકરો નહીં રમતો ગેમ, કઈ નહીં બંધ કરી દીધી. હોવા, ચમ તમારું શું કોમ હતું યાર? વિડીયો નાખ્યો માર મોય? હા તે કશો વાંધો નહીં, જોઈ લઉં હેડન ચો ના. પણ રમવાનું તો બંધ કરી દીધું છોકરાએ. હોવા, એ હારું હારું હો. બીજું શાંતિ છે ને આમ? એ હારું હો. એ હા. આ હગાએ શીખરે મને એમ કીધું છોકરો ગેમ રમે છે. હું કહું છોકરો ગેમ નહીં રમતો, કે તમારે મારો વિડીયો નાખ્યો જોઈ લો. લાવજે વિડીયો જોવા દેજે. હું વિડીયો મિલે છે હોય નહીં. અરે આ તારી, આ તો કોક હમા જ જેવું દેખાય છે. લે ટચ તો કરવા દે, વાભળીએ.
ગઈકાલે ફરિયાદીના ભાઈ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણેય બાળ કિશોરો, આમ આ ચારેય લોકો મિત્રો હતા અને અવારનવાર મોબાઈલમાં ફ્રી ફાયર નામની ગેમ રમતા હતા. ફરિયાદીના ભાઈને દ્વારા આ લોકો પાસેથી જે ફ્રી ફાયર ગેમનું આઈડી છે એ માંગવામાં આવતા આઈડી ફરિયાદીના ભાઈ દ્વારા ના આપવામાં આવતા આ બાબતે આ ત્રણેય બાળ કિશોરોએ બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલેણ હુમલાઓ કરી હત્યા નિપજાવેલ છે. આ બાબતે.
અરે આ તારી, આ તાના છોકરાના શિખર હું થઈ ગયું એ જ ખબર નહીં પડતી. એક ફ્રી ફાયર ઓલે થઈ અને ત્રણ છોકરા ભેગા થઈને એક છોકરાને મારી નાખ્યો. ખરેખર આ છોકરાને ખબર પડક નહીં પડતી. એટલે આ ગેમ ઓલે થઈને તમારા તો ઝઘડવાનું આવે છે. આ ઈમો નીમો તો પેલા છોકરાને તમે મારી નાખ્યો. આ મારો છોકરો ફ્રી ફાયર રમતો તો, ખરેખર મેં એને બીક આલી અને ફ્રી ફાયર રમતો બંધ કરાવરાવી દીધો. નકર મારે છોકરો આવું પગલું ભરેવો હતો આમ તો. પણ મને કોઈ ચિંતા નહીં, કારણ કે મારા છોકરાએ ફ્રી ફાયર રમવાનું બંધ કરી દીધું છે.
હવે આ બાપડો છોકરો મરી ગયો, એના ઘરવાળા હું વીતી છે, આ છોકરાને ખબર જ પડતી નહીં શું કરવાનું મારે. આ હગાએ મને આ વભળા માટે મિલ્યું છે. હવે સમજણ પડી મને. તમે પૂછતા હતા કે તમારો છોકરો ગેમ રમે છે કે નહીં રમતો, પણ મારા છોકરાને તો ગેમ રમતો મેં કઈનોય બંધ કરી નાખ્યો.
કઈ બાજુ બંદા હંતાણા એ જ ખબર નહીં પડતી. અરે અરે અરે, અબે યાર, નોક કરી નાખ્યો મને. આ ટીમ વાળા કોઈ સાથે ચાલતા નહીં. બીજી વખત આવો, બીજી વખત ચો જાહો તમે. ઊભો થઈ રહ્યો, કોઈ કરતો નહીં આ તો. ઓ બાપા રે, શક્તિલા તું જો આવી વ્યાજે વ્યાજે મને મારીને કેમ જતો રહ્યો? આઈ રહ્યો. કશો વાંધો નહીં. અરે મને સોના મોના મારીને જતા રહ્યા, મારા કાકાને લઈને એના ઘેર જ જઉં, પછી ખબર પડશે. ઓ બાપા રે, રહી રહીને એવો દુખાવો ઉપડ્યો, લીધું તાણ તો કશું થયું નતું, રેવરાતુંય નહીં. કાકા, ઓ કાકા, લે આજે એક જગ્યાએ ઠપકો આલવા જવાનો.
અલ્યા તારા કરે ઠપકો આલવો વળી?
પેલા શક્તિલાલ, એને મને માથા પાણીનો ભરેલો બાટલો ચોડ્યો.
કેમ હું કર્યું ને? બાટલો ચડ્યો?
ઉવા, હું પેલા મંદિરના ઓટલે બેઠો હતો ને, તે સોના મોને ચીડે આવીને મને બાટલો ચોડ્યો.
હા, એટલે આ તાર જામડું થઈ ગયું લે તો તારા
ના હોય. કાકા, મને પાછલા મગજમાં કોઈ થઈ જ નહીં ગયું હોય.
એમ તો કોઈ ના થાય,
કાકા, હું પાણીનો ભરેલો બાટલો હતો અને જોરથી દીધો હ.
જોરથી દીધો એમ.
ઉવા
હા, પણ ઢેમડું તો થયું છે, પણ એને છોકરો છે નીમ નીમ તારા પર હાથ ના ઉપાડે. તે કોક કર્યું છે તારા તને બાટલો માર્યો હશે.
કાકા, હરમ જો મેં એને હરે કૃષ્ણ કીધું હોય તો કશું કીધું નહીં તોય મારા ઓછો શી ખબર કેમ છેતરીને ઘા કર્યો. એને ઘણી વખત માર ચાળાય પાડતો, મન ખીજવાડતો, મન નોમે પાડતો, પણ હું મગજમાં લેતો જ નહીં. પણ આ તો એને હદ કરી, ચેડે આવીને ઘા કર્યો. કાકા, કશું નોમે લીધું નહીં એનું.
તે કોઈને તો કીધું?
મેં કહેવાની વાત તો સાઈડમાં રહી.
મારી છોકન, મારી છોકન ખાજે, કોઈને કીધું તીએ?
સાચું કહું, એને કશું નહીં કીધું, બસ તમારી સોગન.
એવું છે એમ?
ઓવા,
વગર વખનો હાથ અડાડી જાય લે હેરો હે.
આમ તો હું એને એકન જઈને ભમાવ, પછી હું એને મારું એટલે તમે મને બોલો, એટલે સીધું તમને કહેવા આવ્યો.
હવે તારે ભમા નહીં જવું. હવે આ તારો કાકો ભમાવા જા, એને ઠપકો આલો અને એના કાકાને ઠપકો આલો.
ઠપકો એકલો નહીં કાકા, જતા પેલા બે વળગાડ દેજો.
તું હેડ, તું હેડ, હાલ હેડ.
જોજો જેવડું મોટું ઢેમતું થઈ ગયું.
હાથ પગ ધોયા વગર ઘરમાં ના જતો હો, ઘર નેટ સાફ કરી કઈ હેડ તું.
હારું.
શક્તિ, એ શક્તિ, બાર આય, બાર આય.
મારો કાકા, મારો.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી હે?
વળગાડો વળગાડો.
એ બા, ચમ મારા છોકરાને મારો હો?
એને કોમ એવા કરે એટલે મારે હું કોઈ મને શોખ નહીં થતો તમારા છોકરાને મારવાનો.
કાકા જુઓ, અશોક આધા જુઓ.
શું કર્યું કો?
શું કર્યું?
હા.
મારો છોકરો બેઠો તો પેલા માતાજી મંદિરે, તમે જોવો તો પાછળથી માથામાં બાટલો મારી નાખી ગયો કાર મુઢે તેમાં મારા ઘરની મેલું વાળા કે.
ઓહો હો, તમને એવી વાત મનાય હે? તમારા આવડા મોટા છોકરાના ટેણી છોકરું હું મારતું છે?
પૂછો તમારા છોકરાને.
હે લે, એ આ કઈ સાચી વાત હે?
ઓ મારે તો બાટલો મુઈએ.
જો એ પાણીનો બાટલો માર્યો, કોઈ ગાના થઈ ગયું હોત તો લે હે.
અડજો ખાલી ચેવડો મોટો ઢેગણું થઈ ગયું જુઓ.
એ ઢેમણું થઈ ગયું તું.
ઓલે ટેમરું તો થયું. એ ચમ મારો તો લે?
ભલા મને આવા સંસ્કાર આલો તમારા છોકરાને સમજાય નહીં એકતા હે.
પેલા પૂછવા તો દો, ચમ માર્યો તો હું વાત હતી એ તો પૂછવા દો.
બોલ લે, નકા મારી મારીને તારા સોડી ઉતારી દી. બોલ
એ
ફ્રી ફાયરમાં ઓની આઈડી બહુ પ્રો ને, હું રમવા માંગી હતી, મને આલી ના, હું રી ગાડી મારી.
ખબર.
આ પુરોન આઈડી આ બધું હું લે?
આ પોરો એટલે શું કહેવાય છે?
ફ્રી ફાયર.
માર આઈડી ઉપડી ગયેલી છે ને કાકા, એટલે એને જોઈ જાતો નહીં, એ લીધે થઈને મને માર્યો.
હા
એ આઈડી
હે, આ ફ્રી ફાયર નું તો મેં કઈ નાની પાડી તને.
હું નહીં રમતો કાકા, આ તો જૂનું મનમાં રાખીને મને બાટલો દીધો લાગે.
આ અત્યારે તો ફ્રી ફાયર નું ભૂત આવી જતી હે.
પણ કાકા હું નહીં રમતો, એ જુઠ્ઠું બોલે.
ઓ બા, આ જુઠ્ઠું બોલે. રોજ કાં મંદિરે આવે ને ફ્રી ફાયર રમતું હોય ઓડી ઓડી, તમે ના મનાતું હોય તો એમ ફોન ચેક કરવા જો, ફ્રી ફાયર ડાઉનલોડ કરેલી છે.
ઓ
હાવ કે જુઠ્ઠું બોલે કાકા એ રહ્યો.
તારા કાકાને પકાવવાના લે હે, તારા કાકાને.
એમ તો એને રમવા હ, એ કાકા ફોનમાં ડાઉનલોડ કરેલી હ, સોના મોના રમા હઈ એ.
અલ્યા એ તો હો કુવામાં પડતો પણ મેં તને ના નથી પાડી કે ફ્રી ફાયર રમવાને તું બંધ કરી દીધી લે. તારા ચો રમવાના આવે છે? ફોન લાય, ફોન લાય.
કાકા ચાલતું નતું બાપા રે.
આ તો જો કા ધંધો હોય એવી તો આ રમવા બેસી જો લે હે, ચાલતું નહીં.
બરાબર.
પણ પેલો રમા હ.
હા એ તો એના કાકાને જે કરવું એ કરવા દે, પણ તારા ચો રમવાના આવે હે?
શાંતિ રાખો. એ રહ્યો એના વાદે જ બગડ્યો હ.
ના, કોને બગાડ્યો છે? મારા છોકરા નામ તો હાલતા જ નહીં.
મુએ ને બગાડ્યો, એને મને બગાડ્યો.
હા પણ તારા તો એના ભેગું રમવા જવાનું આવે, કાલ મોઢા ઘેર પડે જતો નહીં લે હે.
હા,
એને મને રોજ બોલાવે ફોન કરી કરીને, મારા કાકા બોલ.
જાને લે, છેલ્લા 6 મહિને જ બોલાવતોય નહીં તને.
આ તો એ આઈમની તને બાટલો ચોવા આવ્યો હે.
ઈ મારી આઈડી પ્રો મેં પૈસા આલીને ટોપ અપ કરાયેલું ને એને જોઈ જાતું નહીં કાલ મુઠાને.
એ ટોપઅપ ના ચોકઅપ બંધ થા હવે. તું જોડે રહી, કોને બગાડી, કોને બગાડી, કોને ખબર નહીં પડતી.
અંદર પૈસા નાખો ફ્રી ફાયરમાં.
એ હો પૈસા નાખતો હાલ તું માર ખા થોડી હો.
એને તને ખબર નહીં પડતી, લાગીને ખબર નહીં પડતી. લે, ફોન લઈ જઈને મારો છે એમ કે હું તો વિડીયો જોવા ફોન લઈ જાઉં અને મારા ઓછા વાઠે વાઠે હારી ગેમો રમી અને પાછા લડાઈ એ બે જણા અને પછી વાઠે ઘેર સુધી એના કાકો મને ઠપકો આલવા.
કોને મને લતે લગાડ્યો?
વાહ તારી, આજ પછી તને ફોન જ નહીં આલવો.
અલ્યા તારા તમને ખબર નહીં પડતી લે યાર, આવડા છોકરાને હું ફોન આલી બેહી જશો યાર?
અરે યાર, એ શાંતિરાજ ને લે, વાત કરવા દે.
કાકા, ડિલીટ માર દે, લાવો ફોન.
એ મારો ફોન સોનો મોનો કે હું વિડીયો જોવા દઉં સદેવા જોડે એમ કરીને લઈ જાય. મને ખબર નથી કે અરે આવું રમી અને પછી વાહને ફોન જ નહીં આલો. આવડા છોકરાને ફોન હલાતો છે, અત્યારથી છોકરા બગડી.
અલ્યા છોકરાને ફોન ના લાય. હું તો દરેકના માવીતરને કહું છું કે નાના છોકરાને તો ફોન આલશો જ નહીં. જ્યાં સુધી ભણી ના રહે ત્યાં સુધી ફોન જ નહીં આલવાનો.
આયરા ફ્રી ફાયર માં પૈસા ખર્ચા ફ્રી ફાયર માં.
અલે તે તાર કાકા ફોનમાં હંતાડી રાખી, બધું કહી દે પછી મુઈએ.
બંધ થાક, બંધ થાક.
એ કરો છે ને, કરો છે ને, નકર મારી મારી તોડી નાખ્યો રાખજે તારા મનના.
કર્મજા ઉપર ઉપર ઉપર.
તમાર ફોનમાં એને હંતાડીને રાખેલી હે.
એ તો હવે એને ફોન મળશે નહીં, પણ બા આજ પછી ઓને ફોન ના હાલતા હો ન.
આ ફોન પડાઈ લીધો, હવે ના મળે.
માર તો કાકા ભણવા જુઓ ફોન.
બરાબર.
હું ભણવા જોવે?
ભણવા ચોપડી જુઓ, ચોપડી જુઓ, લ્યા ફોન જુઓ ભણવા.
ફોનમાં આવા ભણવાનું.
હા, એ તો હું તને કલાક બે કલાક ફોનમાં ભણવાનું હશે ને તો હું તને ફોન આલે 2 કલાક, બરોબર છે, પણ આખો દાડી નહીં આલું.
ઓવા જોડે રહી અને ફોનમાં ભણવાનું હોય.
એટલે એ સુધરી જો.
તમે યાર જોડે રહીને તો મારા યાર ફોન આવતો બંધ કરાવો.
અલ્યા પણ તું આજકાલના છોકરાને ધંધે લગાડી દઈ લ્યા, ખબર પડક નહીં પડતી? તું મોટો સલાહ ના લાય તારે.
અરે તમે આવી ફ્રી ફાયર રમો, આ તો તને એને માથામાં બાટલો માર્યો, બરાબર છે. આ હમણાં સમાચારમાં આવ્યું તો આજ મેં વિડીયો જોયો તો પેલા હગાએ મેલ્યો તો, બરોબર, ચંપુલાલ હગાએ તે એને વિડીયો મેલ્યો તો મને કે તમે અરે વિડીયો જુઓ, તમારા છોકરાઓ ગેમ રમવાનું બંધ કરી ના કરી.
હા
તો મેં વિડીયો જોયો ને ત્રણ છોકરા ભેગા થઈને એક છોકરાને મારી નાખ્યું. આ ફ્રી ફાયર દખે થઈને બોલ.
ઓ ઓ ઓ ઓ, કાલ હોજે સમાચારમાં ચાલતું તું ખરું.
હા, એ હગાએ મને અત્યારે મેલ્યું તે મેં અત્યારે જોયું તો હું કમાર છોકરો રમતો નહીં, પણ આ તો
આવા લાઈટ થી મને મગજમાં
કાકા, તું તો મારે ગેમ રમીને ડિલીટ માર દ્યો. એ શક્તિલાલ, હું ડિલીટ મારું. આવી બાટલો બાટલો દેતો નહીં.
હવે
આ હવે પછી એને તો કેવા જવાનું આવે
હું એ ડિલીટ માર દઉં, તાર આઈડી આવજે મન.
ઓ ભેજ નકા હમણાં હોટી પડશે.
આમાં,
હજી આઈડી માગે જુઓ.
પણ આઈડી આલવી જ નહીં, હું ડિલેટ જ મારી દઉં. તો કઈ આઈડી લે રહ્યો.
હા, હું ફોન આલવાનો નહીં.
હા તો ભાઈ તે હાલતા નહીં કીધું.
ના આલું, ના આલું,
અને છોકરા પર થોડી ધ્યાન રાખો. એટલે
હવે ના આલું. આ તો છેતરાઈ ગયો આજે.
આઈ ગયો તે તારા બાપનું નામ ભૂલ્યા કાઢવા બેઠો પણ
કાકા, હવે રહેવા દો કે નહીં રમવું પણ ના.
નહીં રમી ને હેટ ઘેર.
ઓય! ઓરે!
ઓ ઓ, તું કાળી પાઘડી.
એ ટેણી, તારી બાપની ઉંમરનો હું જોઈ જોઈને વાત કર ને હમણાં મોઢું ફેવરી નાખે.
એ બાપ મકા કુના મકા જઈ હે લે હે? મને જે બોલવું બોલ, પણ મારા બાપ મકા ના બોલતો તો હરખાઈ નહીં આવે. પાછી પડતો કરે હો રાખજે. તું હજી મને ઓળખતો નહીં.
અને આ તારી મારા ઓછે વળગાડી દીધી. એ મજબૂત કા હાથે કાતિયા લે. ઓ બાપા રે, અરે પણ હેજી વેજી ચમ મારી?
એટલે હું ડોન છું, ડોન. હજી તું મને ઓળખતો નહીં. આ ડોન ની થાપ પડે ને તો મોઢું બધું ફરી જાય.
મારું તો કોઈ ના ફર્યું પણ.
એ તો આવી ફરશે.
અલ્યા દુખાય હે, દુખાય, દાંત દુખાય હે યાર.
દુખાય ને તાણા તો ડોન કહેવાય.
ઉવા. અલ્યા પણ હેજી વેજી ચમ આટલી બધી થાપો મારી હી કાળ મુઠા? આટલી બધી થાપો મારી તું.
ઓહ તારી,
ઓ બાપા રે, ઓ બાપા રે, અલ્યા જાડિયા ચમ મારી પડી એ તો કે.
હું આજુબાજુ ગોમનો ડોન છું. આજુબાજુ જે પોચ ગોમ રે ને એ મારથી બીવાય છે. એ ગોમમાં હું ધાક કરું છું અને બધાને મારી મારી ઝેર પાડું છું.
અલ્યા પણ મેં તારું હું બગાડ્યું, તું મને મારી?
जुन्मो तो शेर आता है, अब तुम्हारे गांव में ये शेर अकेला आया है मारने के लिए। ધાક જમાવાની ધાક.
આ તે હેજી વેજી બધાને મારવાના ધાક જોવાની હોય તો.
ઓહો, બધાને હેજી હેજી જ મારવાના હે.
ઓ બાપા રે, વાગા યાર.
વાયુ.
લે તારી.
ઉભા રે તાન તું યાર.
ઓ બાપા રે, ઓ બાપા રે, લે જાડિયા, ઊભો રે, ઊભો રે તું. હા. મારો ઉડસ્યો 4-5 દઈને જતો રહ્યો. આજુબાજુ કોઈએ પાડ્યો જ નહીં મને. નકર આબરૂ જોત મારી. ચેવું દેતો તો ઓયથી એડવાન્સ કરવા દે.
એ ધોળી પાઘડી, તને કહું તને તો જઈ લે નેચું ખાલી ને હમણાં તું નહીં એકદમનું કહું એટલે
હું કોમ હતું? હું તો ગામમાં જાઉં છું.
ગોમમાં ચમ જઈ હે?
એ તો મારા કોમ હે એટલે.
તારે હું કોમ લે? પૂછ્યા ઘાસ્યા નીકળવાનું નહીં ગોમમાં. મારી રજા લેવાની. તો બહાર જવું હોય તો એમને નહીં જવાનું.
પણ આ તો ગોમ અમારું હ.
અલ્યા હું આ ગોમનો ડોન છું, તને હજી ખબર નહીં લે?
ના, ગામમાં કોઈ દાડો જોયા નહીં તમને.
નહીં જોયા?
ના.
આવી જોઈ લે. આ કલવો, કલવો ડોન કલવો.
કલવો ડોન?
ઓહો, કલવો ડોન હું.
હારું હારું, જોઈ લીધા હો.
અને તું આમ હું લેવા હેડ્યો હે, કેજે મને.
ગામમાં જવું યાર, મેં તમારું કોઈ બગાડ્યું નહીં તોય ચમ મારો હો મને?
વાહ તારે, તું મારું બગાડી તાણા હું તને મારું. એટલી ઘણા મારા વાટ જોઈને બેસી રહેવાનું. તું મારું ચાણા બગાડી, હું તને ચાણા મારું. આ ગુંડે એવી રીતે કોઈની વાત ના જોવા. ગુંડાના જાણા મન ફાવે ને તાળ વેટાડવાનું ચાલુ કર.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હું
ઉભો રે, હું ભૂલ થઈ ગઈ. ઉપર ઉપર હેડે ઉપર.
પણ પૈસા મારા ઈ યાર.
એટલે મારી મરજી, હું ગુંડો હું, ગમે ત્યારે લૂંટી લઉં. નીકળો.
જો જો, વાંધો નહીં.
હા ભાઈ, ફોટો લઈને જઈ આવું.
લે આ તારી 1000 રૂપિયા હતા એ એક ખુએ. હા, તોથી શિખર આ ગુંડો આવ્યો. જવા દે ક્યાં.
એય! પાછો આય, પાછો આય.
બોલે બોલ.
જો જીઆયેલા હે.
એ બધું તારા હું કોમ હલ્યા?
ઓહો, એટલે જે હું પૂછ્યું એનો જવાબ આલ, હોમું ના બોલતો પણ તારા દોત ધીમું પડતા કરે ઓ રાખજે.
ઓહ તારી, તું મારા ગોમમાં આવીને પાછો મારા તને જવાબ આલવાનો કે તું ચોઈ જતો એમ?
ઓહ તારી, મારા આવા જ મોણાની જરૂર હતી જે મારા હોમું ટકરાય ને એને જ હું સીધો કરું. આહા.
એ તું કને હાથ ઉપાડી લ્યા? આ ગોમમાં બંકા ઉપર તું હાથ ઉપાડી એટલે તને ખબર નહીં પડતી લ્યા?
ઓહ તારી, કાલા જાબુ, તું મારા પર હાથ ઉપડે?
પણ મેં તારું શું બગાડી તે તું મને આટલો બધો મારી હે?
ઓહ, તું મારું બગાડી અને હું તને મારું એમ?
મારો વખત તો કે.
અલ્યા આ ડોનની મરજી, ડોન તો ગમે ત્યારે મારે, ડોનનું કોઈ નક્કી ના કહેવાય. તું મારું બગાડી તારા હું મારું, હું વાત જોઈને બેસી રહું હે લે હે?
તે તારે તચો મારવા ના આવે તાર મને.
અલ્યા મારી મરજી, હું તો તને પાછી નાખું. મારી વાત પણ ગીજામ કેટલા પૈસા પડ્યા, પૈસા કાઢજે તું હેડજી.
હા, મારા જોડે તો કોઈ નહીં,
ચમ કોઈ નહીં લે, આ એટીટ્યુડ થઈને ફરી, ચશ્મા બસમા લગાવી હીરો થઈને ફરી હે, અને ગીજામ એક રૂપિયો રાખતો નહીં. પર મને જોવા દે.
કશું કોઈ નહીં યાર.
ઓહ તારી, જુઠ્ઠું બોલો ને પાકીટ રાખીને.
પાકીટ તો પણ ખાલી હાવ.
ઉભો રે, તું બંધા, મન જોવા દે. અલ્યા તારી, ઓન તો પાકીટ આવ ખાલી હે. હેલે કાલા જાબુ, એકદમ તું તો લુખવાડ નીકળ્યો હો.
મારું નામ કાળું, કાળા જોબુ નહીં.
કાળું કાળું તો પછી મારું નામ એ કલવા હ, કલવા ઓ રાખજે.
ઓવા
નીકળો કહે હોયથી ઉપર લુખવાડ તમો બીજા મેં એક રૂપિયો રાખો ને મારો પાવર કરે મારા હમું તો આ દૂધી પડતા કરે ઓ રાખજે.
સારું જવું.
મારો હમું બોલે તો વધારે.
છોકરાનો ફોન પડા લીધો અને છોકરાને હોસ્ટેલમાં મૂકી દીધો. હવે કોઈ ચિંતા નહીં. હા, દે આવા દે. બોલો ભાઈ, કનું કોમ હતું?
તમારું જ કોમ હતું.
બોલો, હું કોમ હતું? હા બાપા રે, અલ્યા પણ ભાઈ મેં હું તારું બગાડ્યું યાર? તું ડાયરેક્ટ આવીને મારા ઘેર આવીને તું મને મારી.
તમે બગાડો એની વાટ જોઈને હું બેહી રહું હે?
અલ્યા પણ ભાઈ તું ક્યાં ગોમનો હી, ચોનો હી, એમ કે છે પેલા હે?
હું ડોન છું, ડોન. આ ગામમાં ડોનગીરી કરવા આવ્યો હું.
પણ ડોનગીરી કરવા આવ્યો વાત તારી સાચી, પણ તું ડાયરેક્ટ મારા પર કેમ હાથ ઉપાડવા વળગ્યો? મેં તારું કોઈ બગાડ્યું નહીં લે હે?
એ મારા વાટ જોઈને બેહી ના રહેવાનું હોય. તમે ડોન નું બગાડો અને હું તમને મારું, તો બધી વાત ના જોવાની મારા.
બાપા રે, બસ બસ હો ને, મજા નહીં આવે વરખજે. પછી હું એ કોઈ જોવો તેવો નહીં વરખજે, પાછો ડોન જેવો જ છું, કઈડો પણ વરખજે, પાછો પડ્યો નહીં.
એટલે ગમે એવો ઘયડો હોય ને, પણ આ જવાન ડોન જોડે ના ચાલે. ઓ રાખજે, તારા મારી મારીને ગાભા કાઢી નાખશે.
એટલે પણ મેં તારું કોઈ બગાડ્યું નહીં, તું મારા પર હાથ ઉપાડવા વળગ્યો, હું એમ કહું તને હે?
પણ એમાં તો મારે છો કે તમારું કોઈ બગાડવા ના આવે હો. ડોનની તો મરજી, ડોન ગમે તેને મારે.
એટલે આ તારા કોઈ રોંગ નંબર તો નહીં લાગી ગયો ને હે?
ના, મારે કોઈ રોંગ નંબર નહીં લાગી ગયો. હું સહી જગ્યા પર આવી ગયો હું.
સહી જગ્યા પર આવી ગયો હે?
હા, આવી ગયા હું.
એટલે પણ એમ નહીં, તું મારા પર હાથ ઉલ્યા ઉપાડી એમ કહું હું તને.
એ તો મારી મરજી, હું ગમે તેને હાથ ઉપર ઉપાડું.
હા બાપા રે,
મને ક્યાં વાળું કોણ હે?
હું એ કોઈ જો જો નહીં વરખજે, ઉપાડી પછાડ્યો, ગાળો કાઢી નાખ્યો વરખજે તારા મનને.
હારું તો આવી જાઓ તને, કશો વાંધો નહીં. લો હાલો, હું એ જોઉં ને તમે મને ક્યાં મારો હો?
હું ભાઈ છોકરો ઉપર હાથ ઉપાડતો નહીં, તું જાની યાર.
ના, મારે તમને મારવા જ છે, મારવા જ છે. આજ હું તમને છોડવાનો નહીં. મારી મારી ઝેર પડો. તમે આ બાજુ આવતા રહો.
અલ્યા પણ એ ભાઈ, અલ્યા પણ હું તને ઓળખતો નહીં, તું ક્યાં કહું એમ કેજે.
હું આજુબાજુ ગામનો ડોન છું અને પોચ ગામમાં ડોનગીરી કરતો ફરું છું, પણ હજુ સુધી કોઈની તાકાત નહીં કે મને કોઈ હાથ ડાળા.
તાર નામ ભાઈ?
માનો કલવા ડોન, કલવા ડોન, કલવા, કલવા નહીં, કલવા, કલવા.
હા, કલવા ડોન કલુઆ.
ઓવે.
ઓવા બરોબર, હારું હારું ભાઈ હો, મારી ભૂલ થઈ ગઈ યાર. અલ્યા કોઈ નહીં, કોઈ નહીં,
અલ્યા તારી આ તો ડોહલો લુખે છે લે.
હું કોઈ રાખતો જ નહીં યાર. આ બધા કીધે ખાલી જ છે, જુઓ ઘેર ને ઘેર શું બાર ગામ ગયો તો ભરેલો હોય,
ઘરમાં પૈસા પડ્યા છે એટલે હટજો ચેક કરે.
કશું નહીં. ધૂળેટી રમાડવા કાલ બધા આયા હતા ને, બધા પૈસા લઈ ગયા.
કશી એક રૂપિયો નહીં તો પછી માર ખા મારા હાથની.
નહીં ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે.
મારી ઓળખાણ ખબર પડી?
આ વર્ષે જો કલુઆ.
આ ગોમનો ડોન.
હા હા, ઓળખ્યા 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 હો ભાઈ.
ઓળખ્યા ને?
ઓ ઓ ઓળખ્યા.
ઓળખ્યા ના હોય ને તો મગજમાં લખી દેજો, કલવા ડોન આ ગોમમાં ડોનગીરી કરવા આવ્યો.
હા, એ તો ખબર પડી ગઈ, પડી ગઈ હો, પડી ગઈ.
પડી ગઈ ને?
હા, પડી ગયો.
ના ખબર પડી હોય તો ભાઈ ગોઠું લાવો ને પછી ખબર પાડો ઓરિજિનલ.
ના ના, પડી ગઈ, પડી ગઈ ભાઈ, પડી ગઈ હો.
સારું તાર.
ઓ બાપા રે, એવો માર્યો છે મને. અલ્યા તારી, મને હું ઓળખતો નહીં. મારો વર્ષો ઘર વગણે આવીને મને મારી ગયો, સમજાતું નહીં. અરે અમારા ગોમનો તો નહીં, હવે અરે ચિયા ગોમનો હશે, પણ ગમે એ ગોમનો હોય પણ એને નોમ તો મને આલ્યું છે. હાથ તો એના પર હું ઉપાડી દોત, પણ મારો વર્ષો હતો હટ્ટો ખટ્ટો અને હું સુડો હો, મને મારો વર્ષો પાડી દે. પણ કશો વાંધો નહીં, તને છે ને હું સબક શીખવાડ્યા વગર તો રહ્યો નહીં. તને સીધો દોર કરી નાખ્યો કલુઆ ડોન. હવે જવું છે પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન જઈ આ કલુઆ ડોન ઉપર જઈને કેસ કરું કે વગર ફોકટનો મારા ઘેર આવી અને મને મારી ગયો છે. સાહેબ, તમે બરોબરનો રિમોટ લોવાનો. જવા દે પોલીસ સ્ટેશન, સીધો દૂર કરી દઉં.